બાકી છે. મહેનત, મહેનત ને મહેનત કરવી જ પડે ને. મારા ભાઈને ભણાવવાનો અને ભણાવવાનો બાકી છે અને હું રહ્યો મોટો, મારી ફરજ બને છે, કારણ કે મા બાપુજી તો પ્રભુને પ્યારા થયા.
અરે મોટા ભાઈ, શું થયું? શાના વિચાર કરી રહ્યા છો?
અરે કાંઈ નહીં કિશન, એ તો એમ જ.
ના ના મોટા ભાઈ, તમે કંઈક વિચારી રહ્યા છો.
અરે કિશન, તારે ભણવાનું છેલ્લું વર્ષ છે, જેથી આ ડાંગર પાકી છે તેને વેચીને પહેલા તારી ફી ભરી દઉં, પછી છ મહિના સુધી શાંતિ.
મોટા ભાઈ, હું ભણવાની સાથે સાથે જોબ કરું તો ફીનો થોડો ઘણો ખર્ચો નીકળી જાય.
બોલજો કિશન, શું બોલ્યો? તારે નોકરી નથી કરવાની, તારે ખાલી ભણવાનું જ છે અને ભણી ગણીને મોટા સાહેબ બનવાનું છે.
પણ મોટા ભાઈ, મારી પણ ફરજ બને છે ને તમને મદદરૂપ થવાની.
ના કિશન, તું નાનો છે, તારી ભણવાની ઉંમર છે, એટલે તારે ભણવાનું જ છે, સમજ્યો ને?
શું વાત છે? બે ભાઈઓ શાની વાતે વળગ્યા છે? મને તો સંભળાવો.
અરે કાંઈ નહીં, અમારે શેની વાતો હોય? આ ડાંગર પાકી છે તેને વેચીને ભાઈને ભણાવવાની વાતો ચાલી રહી છે.
ચાલો, હવે વાતો બંધ કરો. શિરામણ તૈયાર થઈ ગયું છે. કિશનભાઈ, તમે નાસ્તો કરીને ભણવા જાઓ. હું અને તમારા ભાઈ ખેતરે જઈએ. હજુ તો ઘણું કામ બાકી છે.
મમ્મી, મમ્મી, મારે પણ કિશન કાકા જોડે ભણવા જાવું છે.
ના બેટા, મારી સાથે ન અવાય, હજી તું નાનો છે. તું મમ્મી પપ્પા પાસે રહે, હું તારા માટે શીંગની ચીક્કી લાવીશ.
બેટા બેટા તારે તો આપણા ગામની પ્રાથમિક શાળામાં જવાનું, જેમાં બાલવાટિકા શરૂ થઈ છે. કેજી વન અને કેજી ટુ જેવું શિક્ષણ અપાય છે. રમતા રમતા ભણો અને જમો.
હા બેટા, હું અને તારા કાકા અમે બે આપણા ગામની સરકારી શાળામાં જ ભણેલા, ત્યારે આટલી બધી સુવિધા નહોતી.
હવે તો આપણી પ્રાથમિક શાળામાં દર શનિવારે બેગલેસ ડે અંતર્ગત અવનવી પ્રવૃત્તિઓ થાય છે અને બીજી બધી સ્પર્ધા અને પરીક્ષામાં ભાગ લેવાનો તો ખરો જ.
મમ્મી, મમ્મી, મને સ્લેટ પેન લઈ આપજે.
બેટા, આપણા ગામના ઉત્સાહી વાલીઓ સ્લેટ પેન નહીં પણ આખી દફતરની કીટ આપી ભૂલકાઓને પ્રોત્સાહન કરે છે.
અને મધ્યાહન ભોજનમાં ગરમા ગરમ જમવાનું, સિંગની ચીક્કી અને ફ્રૂટમાં એપલ આપે છે.
પપ્પા, હું કાલથી જ શાળાએ જઈશ.
બેટા, કાલથી ન જવાય. એપ્રિલ મહિનામાં નામાંકન થશે અને જૂન મહિનામાં એડમિશન મળશે, પછી જવાનું.
હા બેટા, એ તો કમા હા બેટા, જ્યારે જ્યારે નામાંકન થશે ત્યારે તું ભણવા જજે.
અરે, હું હમણાં જ મતદાર યાદી સુધારણા કાર્યક્રમ ચાલતો હતો ત્યારે આપણી પ્રાથમિક શાળામાં ગઈ હતી, ત્યારે બધા બાળકોને સ્વેટર વિતરણનો કાર્યક્રમ ચાલતો હતો.
તે પ્રાથમિક શાળા અને હાઈસ્કૂલના કુલ સાતસો વિદ્યાર્થીઓને આ ઠંડીથી બચવા સ્વેટર રૂપી કવચ આપનાર આપણા ગામના ભોળા દાદા અને તેમના દીકરા ઘનશ્યામભાઈ હતા. અને આપણા ગામના સરપંચશ્રી બે વર્ષથી બાળકોને મફત ચોપડાઓનું વિતરણ કરે છે અને આ ઘણા બધા દાતાશ્રીઓ બાળકોને ઘણી બધી ભેટો આપે છે.
ના હોય, ઈ તો છેક અમેરિકા રહે છે.
એ તો કમાલ છે, અમેરિકાની ધરતી પર રહીને આપણા ગામના બાળકોને આ ઠંડીથી બચવા સ્વેટર રૂપી કવચ આપના દાતાશ્રીઓને કેમ ભૂલાય? તેમને મારા કોટી કોટી વંદન. જય દ્વારકાધીશ.
હું તો હું તો આપણા જઈને આપણી પ્રાથમિક શાળામાં જ ભણાવીશ, સમજ્યા? તમે બધા પણ પ્રાઇવેટનો મોહ ન રાખશો.
ક્યાં ગયો જય? જો તો કોણ આવ્યું?
મારા માટે શું લાવ્યા?
લે, હું તારા માટે શીંગની ચીક્કી લાવ્યો.
Thank you કાકા.
અરે ભાઈ કિશન, તું આવી ગયો? અરે કિશન, આપણા ગામમાં અગિયારમું ધોરણ ચાલુ થવાની વાત સાંભળી છે ને?
અરે મોટા ભાઈ, હું તમને એ વાત કહેવાનું તો ભૂલી જ ગયો. આપણા કેળવણી મંડળના સભ્યો અને પ્રમુખ મંત્રી શ્રી મળીને આપણા પ્રિન્સિપાલ સાહેબને વાત કરીને આપણી એકે પટેલ હાઈસ્કૂલમાં અગિયારમું ધોરણ શરૂ કરવાની વાતનો પ્રસ્તાવ મૂક્યો છે અને તે અંગે પૂરજોશમાં તૈયારી ચાલી રહી છે.
અરે વાહ ભાઈ વાહ, તો તો સોનામાં સુગંધ ભળી જાય.
અને આપણા જાસપુર આપણા ગામની એક શિક્ષણની ખોટ પૂરી થઈ જાય. આ આપણા કિશનભાઈને જો, આટલી બધી ઠંડીમાં સવાર સાયકલ લઈને કલોલ ભણવા જવું પડે છે.
તારી વાત સાચી છે રાધા, છોકરાઓ તો ઠીક બહાર ભણવા જાય છે, પણ બહાર ભણવા જવાને કારણે છોકરીઓ દસમા પછી ભણવાનું છોડી દે છે.
અરે મોટા ભાઈ, આપણા રમણ કાકાની મીના એ મારા કરતા કેટલી હોશિયાર હતી, છતાં એને બહાર ભણવા જવાને કારણે ભણવાનું છોડી દીધું.
ભાઈ, જમાના પ્રમાણે મા બાપ બધું વિચારે, સાધન આવડે નહીં અને અપડાઉન કરવાનું. આટલું અગિયારમું ધોરણ ખુલી જાય તો ખૂબ શાંતિ થઈ જાય.
શાંતિ થઈ જાય તે વાત સાચી, પણ એક હાથે તાળી ન પડે. ગામના બધા વાલીઓ અને વિદ્યાર્થીઓ બાહેધરી આપે કે અમે અહીં આપણી શાળામાં જ ભણીશું.
જુઓ ભાઈ બહેનો, કાર્યકર્તાઓ તો અગિયારમું ધોરણ ખોલવાની પૂરી તૈયારી ચાલી રહી છે. આવતા વર્ષે અગિયારમા ધોરણમાં આપણા તાજપુર ગામની પ્રાથમિક શાળામાં ભણે તેવી વારાહી માં અને સરસ્વતી માને પ્રાર્થના કરીએ.
અરે રાધા, ભણતર શિક્ષણની વાતો કરતા કરતા બપોર થઈ ગયા. હજુ ખેતરે જવાનું છે, પૂડા પણ ભેગા કરવાના છે.
તમે પૂડા ભેગા કરીને ઘરે આવો, હું તમારો ભાત લઈને ખેતરમાં આવું.
ભાભી, આજે હું પણ થોડો વહેલો જાઉં, આજે પરીક્ષા છે.
જોત જોતામાં કિશન વકીલનું ભણી રહ્યો અને આજે છેલ્લી પરીક્ષા આપવા જઈ રહ્યો છે.
લ્યો, હું ભાત લઈને ખેતરમાં આવી, તમે આવીને કઈ કામ કર્યું નથી.
અરે રાધા, રસ્તામાં મોહન કાકા મળ્યા હતા. તે આપણા કિશન માટે સારા સગપણની વાત કરતા હતા, એટલે જરા મોડું થયું.
સાવ સાચી વાત છે. કિશનભાઈ માટે સારી છોકરી જોઈ તેમનું તેમના માટે ઢોલ વગડાવી દઈએ એટલે આપણી મોટામાં મોટી જવાબદારી પૂરી થઈ જાય.
એમ જેમ તેમ નહીં, તારા જેવી ભણેલી ગણેલી અને ભણેલી ગણેલી અને સંસ્કારવાળી છોકરી શોધવાની છે મારા કિશનમાં. અરે જય ક્યાં ગયો?
જયને તો આશાબેન જોડે આંગણવાડીમાં મોકલ્યો છે. તમે પણ જમીને આવો, કિશનભાઈ પણ ઘરે આવી ગયા હશે.
હજાર પૂરા થયા છે. લાવ, આના બે સરખા સરખા ભાગ પાડી દઉં અને પછી ઘરે જાઉં.
સવારના મોટા ભાઈ કેટલું કામ કરે છે, લાવ તેમને ખેતરે જઈ મદદ કરી આવો. ઓહ, મોટા ભાઈએ તો પૂડા ભેગા કરી દીધા છે, પણ આ બે ઢગલા શેના હશે? લાવ મોટા ભાઈને ફોન કરીને પૂછું. હેલો મોટા ભાઈ, આ બે પૂડાના ઢગલા શેના કર્યા છે? એક ભાગ કોઈ પાણીવાળાને આપવાનો છે, જરા ખેતરમાં આવો ને.
અરે ના ભાઈ ના, એવું નથી. આ એક ભાગ તારો અને આ એક ભાગ મારો.
મારો ભાગ શું કરવો છે? હું રહ્યો એકલો, મારે અડધા ભાગની ક્યાં જરૂર છે?
તું મારો નાનો ભાઈ છે તો તું કાયદેસર આમાંથી અડધો ભાગ માગે જ.
પણ મોટા ભાઈ, આ બધું તારું અને મારું નહીં, આપણું જ છે ને. સારું ચાલો, હવે સાંજ પડી ગઈ છે, ઘેર જઈને વાળું પાણી કરીએ.
મારો ભાઈ નાનો છે, તેને મોજ શોખ માટે વધુ ખર્ચની જરૂર પડે. લાવ, મારામાંથી બસો પૂડા વધુ આપું.
મોટા ભાઈ મારી કેટલી ચિંતા કરે છે અને તે રહ્યા કુટુંબ કબીલાવાળા અને હું રહ્યો એકલો. મારે અડધા ભાગની ક્યાં જરૂર છે? લાવ, મારામાંથી બસો પૂડા મોટા ભાઈના ભાગમાં નાખો.
અરે, આ બે ઢગલા સરખા કેમ છે? મેં તો મારામાંથી કિશનને બસો પૂડા વધુ આપ્યા હતા. લાવ, મારામાંથી બસો પૂડા વધુ નાખું અને જોઉં કે આવું કોણ કરે છે.
અરે, મારામાંથી બસો પૂડા મોટા ભાઈના ભાગમાં નાખ્યા હતા ને મારા ભાગનો ઢગલો મોટો કેમ લાગે છે? લાવ, મારામાંથી બસો પૂડા મોટા ભાઈના ભાગમાં નાખો.
અરે કિશન, હું છેલ્લા પાંચ છ દિવસથી જોતો હતો કે હું મારામાંથી તને બસો પૂડા વધુ આપું તો તું પાછા પાછા આમાં જ નાખતો હતો. આ તો મેં સંતાઈને જોઈ તો ખબર પડી. ભાઈઓ તો આવા હોય.
આ બધું તારું અને મારું નહીં, આપણું જ છે.
ભાઈ, તું નાનો છે તો તારામાં કેટલી સમજણ છે અને હું તો રહ્યો મોટો. મારી ફરજ બને છે આપણા મા બાપુનું સ્વપ્ન પૂરું કરવાની.
મારા ભાઈ ભાભીએ મારા મા બાપની ખોટ પૂરી કરી છે, તેમને મારા કોટી કોટી વંદન.
હવે બે ભાઈઓની વાતો પૂરી થઈ કે બાકી છે? ચાલો ચાલો, જલ્દી ઘેર ચાલો. ઘેર ઘર બાપ ઘર બાપા લગ્નનું મુહૂર્ત જોવા આવીને બેઠા છે.
મમ્મી, કોના લગ્નનું?
તારા નહીં, તારા કાકાના લગ્નનું.
મારા કાકાના લગ્નમાં જરૂર જરૂરથી આવજો હો કે.
જુઓ ને, કેટલો કાકાના લગ્નનો કેટલો હરખ.
હોય જ ને, ચાલો આવજો.
Yeah.